બડે ભાગ માનુષ તનુ પાવા, સુર દુર્લભ સદગ્રંથ ન ગાવા, સાધન ધામ મોક્ષ કર દ્વારા, પાહી ન જે પરલોક સુધારા. મને ટીબી થયો.
હમ
ટીબી થયો એટલે શરીર ફીકું થવા માંડ્યું. એક પારસી ડૉક્ટર હતા મિલના જ, મિલની જે ડિસ્પેન્સરી હતી ને એમાં એક જાલ જાલ કરીને હતું નામ એમનું.
હમ
એમને મારા ઉપર લાગણી થઈ. મને કે તું ગામ બહાર ચોખ્ખી હવા હોય ત્યાં રહેવા જા,
હમ
નહીં તો તું મરી જઈશ. એટલે એક તો મરવાની બીક પેસી ગઈ.
હમ
ગામની બહાર દૂર અડધો પોણો કિલોમીટર દૂર એક પારસીનો બંગલો, અને પારસીએ ત્યાં આત્મહત્યા કરેલી.
હમ ઓહો.
એ આત્મહત્યાના કારણે એ બંગલામાં કોઈ રહેવા ના જાય,
હમ
કે ભૂત થયા છે, ભૂત. બંગલો ખાલી પડેલો.
હમ
પેલા ખેડૂતો નોકર ચાકરો બધા રહે, પણ એ ત્યાંથી બે ખેતર દૂર રહે, રાત્રે કોઈ નજીક આવે નહીં.
હમ
એટલે મેં નક્કી કર્યું કે આપણે આ ભૂત બંગલામાં રહેવા જવું.
એમ.
હા, ભૂત, હા, ઓગણીસ વર્ષની હશે, ઓગણીસ વર્ષની હશે.
વીસ વીસ એકવીસ વર્ષની ઉંમર હશે એ વખતે? ઓગણીસ વર્ષ, અચ્છા. ઓ હા.
એટલે હું એ બંગલામાં રહેવા ગયો. હું ગયો એટલે મારા દેખાદેખી બીજા આવ્યા. મને કોઈ પૂછે કંઈ છે કે હું કહું ના ભાઈ કંઈ નથી, કંઈ નથી, કંઈ નથી. એટલે દેખાદેખી બીજા લોકો રહેવા આવ્યા.
હમ
એમાં સૌથી વધારે મહત્ત્વનું એક સૌરાષ્ટ્રનું બ્રાહ્મણ કુટુંબ આવ્યું.
હમ
એને બિલીમોરામાં રેસ્ટોરન્ટ ખોલેલું, બહુ સારું રેસ્ટોરન્ટ.
હમ હમ
અને એટલું જ ઘરમાં એમનો ખડબડાટ, પતિ પત્ની ના બોલે, છોકરો ને છોકરાની વહુ ના બોલે, આવું બધું અસંતોષ, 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 બહુ જ અસંતોષ.
હમ ઓહો. હમ હમ
પણ બધા રહે અને હું એ રહું.
હમ
હવે એ જ એમનો મોટો છોકરો છે, એને કોઈ સંતાન નહીં.
હમ
એટલે એ મહિનો થાય એટલે ભગવું કપડું રંગીન આમ સૂકવે કે મારે બસ ગિરનાર ચલે જાના હૈ, ચિડિયા બના દૂંગા, એમ આમ બધાને ધમકી આપે.
હમ
એટલે એની મા બિચારી રોવે અને મને કંઈક આને કંઈક સમજાવો, આને કંઈક સમજાવો. એટલે એ કપડું પાછું ઉતરાવીએ અમે. એ તો ના થયો પણ હું થઈ ગયો, હું થઈ ગયો.
હા
બે છોકરીઓ કુંવારી, એટલે આખું કુટુંબ બહુ સારું કુટુંબ, પણ બહુ દુખિયારું કુટુંબ એમ કહીએ તોય ચાલે.
હા. હમ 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 પણ એમાં પેલું ટીબીનું દર્દ ભૂલાઈ ગયું એવું થયું?
હા, હવે પછી શું થયું કે મારાથી બહુ લાંબુ ચલાય નહીં.
હમ
થાકી જવાય, હાંફ ચડી જાય.
હમ
એટલે ગામમાં જતી વખતે એક ટેકરો આવે, ટેકરો ચડવું એટલે થોડો શ્વાસ ચડી જાય.
હમ હમ
હવે ટેકરાના એક છેડે એક ભિખારી પેલા પથરા વગાડીને ભજન ગાય.
હમ
એ ભજનમાં મને રસ પડ્યો અને ભજન હતું, ફૂલા ફૂલા ફિરે જગત મેં કૈસા તેરા નાતા રે, મન ફૂલા ફૂલા ફિરે જગત મેં કૈસા તેરા નાતા.
હમ
કબીરનું ભજન છે.
હમ
બહુ ધ્યાનથી સાંભળ્યું મેં, મને થયું ખરું આ કબીરની ચોપડી વાંચવી જોઈએ. એટલે હું લાઇબ્રેરીમાં ગયો અને લાઇબ્રેરીમાં એક પારસી છે, એ લાઇબ્રેરીનું સંચાલન કરે, એમની પાસેથી મેં કબીર વાણી લીધી અને કબીર વાણી વાંચવાની શરૂ કરી.
હમ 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 ઓહો.
જેમ જેમ વાંચતો ગયો, જેમ જેમ વાંચતો ગયો, એમ એમ વૈરાગ્ય થતો ગયો.
હમ
કારણ કે મૃત્યુ દેખાતું હતું અને સંસાર અસાર છે એ દેખાતો હતો.
હા હા
એટલે એ એના કારણે હું ધાર્મિક વાંચન તરફ વળ્યો.
હમ
એના પહેલાં હું નોવેલો વાંચતો, સ્વાભાવિક છે.
અચ્છા. હા, બરાબર. એ અચ્છા.
પિક્ચર જોવાનો બહુ શોખ, બહુ શોખ, એટલે નવું પિક્ચર હોય એટલે આપણી હાજરી હોય જ જાણે.
હમ
એટલે એ રીતે આખી લાઈન થોડીક ચેન્જ થઈ ગઈ.
હમ
અને એ સમયમાં બિલીમોરામાં એક સંન્યાસી કથા કરવા આવેલા.
હમ
એક મંદિરમાં કથા કરે તો રોજ કથા સાંભળવા જાઉં. મને બહુ રસ પડ્યો એમાં અને એથી પણ વૈરાગ્યને પોષણ મળ્યું.
હમ
આ બધું ચાલતું હતું. એમાં અમારી મિલમાં એક સુથાર હતા, એ આર્ય સમાજી, એમની સાથે સંપર્ક થયો, એમના ઘરે જવા લાગ્યો અને ધીરે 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 હું આર્ય સમાજમાં પરોટાવા લાગ્યો.
હમ
ભાઈ આ બહુ સિદ્ધાંત સાચો છે દયાનંદ સરસ્વતીનો, હવન કરે, આ કરે, તે કરે. અને એમને મારામાં રસ પડ્યો ને મને એમનામાં રસ પડ્યો. એટલે અમે કોઈ કોઈ વાર ગામડે પણ પ્રચાર કરવા જતા અને આ રીતે ધાર્મિક જીવન શરૂ થયું
ધીમે ધીમે એ પ્રકારની શરૂઆત થઈ.
થયું હા
પણ એનો અર્થ એવો થયો ને સ્વામીજી કે જે દુઃખ આવ્યું, કારણ કે શરીરનું વ્યાધિ હતી, પરિસ્થિતિ અનુકૂળ નહોતી, બધું ગોઠવવાનું હતું, એ કપરા સમયમાં એક એવો માર્ગ મળ્યો કે જેમાંથી પહેલું બધું ભૂલાયું અને નવાનો સ્વીકાર કરવાનો બન્યો.
હા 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 નથી, હા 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 હા
પછી સંસારનો ત્યાગ કર્યો.
હા એમાં એક બહુ મહત્ત્વની ઘટના ઘટી.
હમ
કારણ કે મારા માટે લગ્ન કરવાનો ઉકેલ મારે જ કરવાનો હતો.
હા, બરાબર.
કોઈ માતા પિતા હતા નહીં, કોઈ પરિવારવાળા નહોતા કે કોઈ આપણી ચિંતા કરે એવું નહોતું.
હા હા. હમ
અને આર્ય સમાજના પ્રભાવના કારણે મેં નક્કી કર્યું કે આપણે હવે કોઈ નાત જાતમાં માનવું નથી.
હમ
આર્ય સમાજ કંઈ બહુ નાત જાતમાં માને નહીં, એટલે કોઈ બીજી નાતની કન્યા મળે તો પણ મારે લગ્ન કરવા.
માનતો નથી, બરાબર.
હવે એમાં યોગાનુયોગ અમારા સામે જ એક યુપીના પરિવાર રહેતો હતો, એની સાથે મારે થોડો કંઈક સંબંધ, તે માત્ર જોવાનો જ હો, તમને નવાઈ લાગશે.
હાજી,
એ છ એક મહિના ચાલ્યો, પછી છ મહિનામાં એક જ દિવસ મેં એનો સ્પર્શ કર્યો છે, તે માત્ર સ્પર્શ જ,
અચ્છા.
માત્ર એ એને એના દેશ જતા જવાનું થયું એટલે પ્રશ્ન એ થયો કે ભાઈ હવે હું તો મારા દેશ જાઉં છું. એટલે છેલ્લા દિવસે અમે મળ્યા, કોઈના ત્યાં મળ્યા, પણ માત્ર સ્પર્શ જ કર્યો, બીજું કશું જ નહીં. પણ એને મને બહુ આઘાત લગાડ્યો, એટલો આઘાત લાગ્યો, એટલો આઘાત લાગ્યો, એટલો આઘાત લાગ્યો, તમે કલ્પના ના કરો એટલો આઘાત લાગ્યો. એકવાર તો મેં ઝેર પીધું, એમાંથી બચી ગયા માંડ,
એટલે એમના ચાલ્યા જવાનો આગળ
આગળ ચાલ્યા જવાનો. કારણ કે મેં મારા મનમાં નક્કી કરેલું કે હું જિંદગીમાં એક જ સ્ત્રીને પરણીશ, અને રામ જેમ એક પત્નીને માનતા હતા એમ મારે પણ એક જ પત્ની હોવી જોઈએ, બીજી નહીં.
કે હું
અને આ તો ભંગ થઈ ગયો, એટલે એનો મને પુષ્કળ આઘાત લાગ્યો. અને એ આઘાતમાંથી બચવા માટે પછી આ લાઈને વળ્યો, ગીતો રચું, છંદો રચું, દોહા રચું, પિક્ચરો જોઈ ન શકું, રડવા માંડું, કારણ કે એમાં પ્રેમ ભંગ આવે, એવા ગીતો આવે. એ વખતના બધા પિક્ચરો એવા જ હતા, સારા પિક્ચરો. અને હું તમને એ પણ કહું, પિક્ચર જોઈને માણસ બગડે છે એ મારા માટે ખોટી વાત છે. મને કોઈ દિવસ એમાંથી કંઈ બગડવાનું કશું મળ્યું જ નહીં. હું તો ઉલટો સુધર્યો એમાંથી. એમાંથી એક આદર્શ પ્રેમ કેવો કહેવાય એ એ મેં એમાંથી જાણ્યું ને પ્રાપ્ત કર્યું. એટલે એ ઢબના પછી ગીતો પણ રચતો હું, જેવા આવડે એવા, જેવા આવડે એવા.
એટલે એ નિયતિએ એવો માર્ગ પસંદ કર્યો કદાચ એમ કહેવાય કે એમનું જવાનું થયું.
હા હા હા, એમ જ કહેવાય. આ આ ના થયું હોત તો હું ફેંકાયો ના હોત.
સ્વામીજી, એક આમ થોડો વિચિત્ર એવો પ્રશ્ન કે ખરેખર જેને અત્યારના લોકો પ્રેમ શબ્દ કહે છે એવી કોઈ અનુભૂતિ એ હતી કે ના, કોઈ એવી સમજ પણ નહોતી?
હા, એવી જ સમજ, એને જ એ જ પ્રેમ, સેક્સ વિનાનો પ્રેમ, સ્પર્શની કોઈ દાડો સ્પર્શ કરવાની તાલાવેલી પણ નહીં.
હા, વાહ.
મેં તો મનમાં નક્કી કર્યું હતું કે જ્યાં સુધી લગ્ન ના થાય ત્યાં સુધી એને સ્પર્શ પણ ના કરવો, આવું મનમાં નક્કી કર્યું હતું.
હમ
અમે એકવાર ભાગી જવાનો પણ પ્રયત્ન કર્યો કે એને જ્યારે થયું કે હવે એના એના બાપુ મરી ગયા એટલે એનો પરિવાર દેશમાં જાય છે, તો એને મારા ઉપર આગ્રહ કર્યો કે હવે આપણે ભાગી જવું જોઈએ.
હમ
એટલે મેં પણ કર્યું ભાગી જવું જોઈએ.
હમ
એટલે અમે બંને એ રીતે તૈયાર પણ થયા. પણ અમારી મિલમાં એક શુક્લજી કરીને હતા, શ્રીરામ શુક્લ, યુપીના, બહુ સારો માણસ હતો, ચોકીદાર હતા.
હમ હમ
એણે મને સમજાવ્યું કે તું બરબાદ થઈ જઈશ, આ તારું કામ નહીં. અને મને સમજાવી સમજાવીને પાંચ દિવસ સમજાવી અને એમણે મને રોક્યો.
હા,
હા, એમણે મને રોક્યો.
ઓહો.
એટલે એટલી હદ સુધી. અને હું આજે જોઉં છું કે ખરેખર જો એમને ના રોક્યો હોત તો કંઈનું કંઈ થઈ ગયું હોત.
હમ. એટલે જ્યારે જે બને છે તે
હા, એક એમ લાગે કે કોઈ જને આપણને કોઈ ચલાવી રહ્યું, કોઈ રસ્તા ઉપર ચલાવી રહ્યો છે, અહીંથી અહીં જા, અહીંથી અહીં જા, અહીંથી અહીં જા.
દોરી લે. હમ. અને પછી એ આઘાતમાંથી આ માર્ગે વળ્યામાં અને એમાં સ્થિર થવાનું કેવી રીતે બન્યું?
હા, એમાં આ માર્ગે વળ્યામાં અધ્યાત્મે સાથ આપ્યો કે આ મનુષ્ય જન્મ ચોરાસી લાખ યોનિઓ પછી ભટકી ભટકીને માંડ મળે છે. પેલા મહારાજ કથા કરતા હતા ને એમાંથી, બડે ભાગ માનુષ તનુ પાવા, સુર દુર્લભ સદગ્રંથ ન ગાવા, સાધન ધામ મોક્ષ કર દ્વારા, પાહી ન જે પરલોક સુધારા.
હા, એને એને હા.
આ બધું મને યાદ રહી ગયેલું. એટલે મેં નક્કી કર્યું કે હવે મારા જીવનમાં સંસાર તો નથી, વાત તો પૂરી થઈ ગઈ, એટલે મારે મોક્ષ માટે પ્રયત્ન કરવો જોઈએ.
હમ.
એટલે આખી લગ્ની મોક્ષ તરફ લાગી.
વાહ.
મોક્ષ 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 મોક્ષ.
હમ.